હાલો ફ્રેન્ડ, મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે અમે જવાના છે દાડીએ. તો આપણે ઘર સાફ થઈ ગયું છે અને ઓસરી સાફ થઈ ગઈ છે, ફળિયા વળાઈ ગયા છે. આજે આપણે દાડીએ જવાના છે, પણ ખબર નથી કે આપણે હું દાડીએ ત્યાં વાડીએ જઈને કામ કરવાના છે. કાલ કે થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી વિડીયામાં. અહીંથી જવાનું હતું લસણ નીંદવા અને નીંદાવી પછી ડુંગળીનો રોપ ને ડુંગળીનો રોપ ઉપડાવ્યો, એટલે મિસ્ટેક થોડીક થઈ ગઈ હતી. એટલે આપણે આજ નહીં કહેવી કે આજે આપણે હું વાડીએ જઈને જે કામ કરશું. તો વાડીએ પહોંચશું પછી આપણને ખબર પડશે કે આજ શું કામ કરવાનું છે, પછી આપણે આગળ વધશું. તો અત્યારે તો આપણે દાડીએ જવા માટે નીકળવાના છવી. તો હાલો આપણે હવે દાડીએ જવાની તૈયારી કરી લેવી. અહીં મારે ટિફિન ભરાઈ ગયું છે. વીર મોડા સુધી હૂતો હતો એટલે મારે ગોદડા લેવાના બાકી છે. ટિફિન આપણું રેડી થઈ ગયું છે અને હવે આપણે દાડીએ જવા માટે નીકળવાના છે. એમણે થોડીક વાર છે, સાડા હાથ થઈ જાય એટલે આપણે દાડીએ જવા માટે નીકળશું. હાલો તો આપણે વાડીએ પૂગી ગયા સવી અને ડુંગળીનો રોપ ઉપાડવાનું અહીંયા ચાલુ છે. આજ તો અમારી સાથે ઘણા બધા મજૂર આવ્યા છે ડુંગળી ઉપાડવા. આજે ઘણા મજૂર છે, અમે પણ મજૂર જ થઈને આવ્યા છે ડુંગળી ઉપાડવા. અને ડુંગળીનો રોપ છે આ, અને અમારે ડુંગળી વાવવાની છે બીજી વાડીએ. ને આ કેટલા બધા છે, આજ તો વિહક જાણા છે. અમે ભેગા મજૂરી કરવા હાટુથી આવ્યા છે અને ડુંગળીનો રોપ ઉપાડવાનો છે અને પછી ટ્રેક્ટરે કરીને વાવવાનો છે. ઘણા બધા છે આજ, વીસેક જ જણા આવી છે લગભગ મજૂરી કરવા વાળા મજૂર ઘણા છે. તો હાલો આપણે હવે ડુંગળી ઉપાડવાનું ચાલુ કરવાનું છે. અમે પૂગી ગયા છે અહીંયા વાડીએ, ડુંગળી ઉપાડવાનું ચાલુ થઈ ગયું છે. તો હાલો આપણે ડુંગળી ઉપાડવાનું હવે ચાલુ કરી દેવી. હાલો તો અહીંયા કલાક વાર પછી જોવો તો ઘણી બધી ડુંગળી આપણી ઉપડી ગઈ છે, ડુંગળીનો રોપ. ને હજી આપણે ડુંગળી ઉપાડવાનું અહીંયા ચાલુ છે. આ રીતનો ડુંગળીનો રોપ ઉપાડીને આ રીતની પૂળી વાળવાની છે. પૂળી વાળીને પછી આપણે એને વાવવાનો છે. બપોર પછી લગભગ વાવવાનો થાય. અહીંયા જે બધા જો ડુંગળીનો રોપ ઉપાડે છે અને લગભગ કલાક વારમાં તો ઘણ ખરો આપણે ડુંગળીનો રોપ ઉપડી ગયો છે. અહીંયા હજી ડુંગળી ઉપાડવાનું ચાલુ છે. ઘણી વખત ડુંગળી લગભગ ઉપાડવાની હજી તો ઘણી થાય.
હાલો તો આપણી ડુંગળી હવે ઉપડી ગઈ છે અને ટ્રેક્ટરમાં જો આ રીતના ગાંહડા બાંધી નાખી દીધી છે. અને હવે આ બધા મજૂર ટ્રેક્ટરમાં બેસીને એ બીજી વાડીએ જવાના છે એવી ડુંગળી વાવવા ઓયણીથી. અને અમે પણ ગાડી લઈને જે આવ્યા છે તો ગાડી લઈને જઈશું. અમે પણ નીકળી ગયા છે અને આ બીજા મજૂર છે એ આ ટ્રેક્ટરમાં આવશે. જો આ રીતના ગાંહડા બાંધી અને ટ્રેક્ટરમાં ભરી દીધા છે ને હવે પછી અમે બીજી વાડીએ.
હાલો તો આપણે બપોર પછી કામે લાગી જાય જવાના સવી. આ રીતના ટ્રેક્ટરથી ડુંગળી વાવવી સવી. જો આવી રીતના આ કેરા થાય છે ટ્રેક્ટરથી ડુંગળી વાવવી તો આમાં ઝાઝા મજૂર ઓમ જોવી કે એમાં છે ને બેસવાની સીટું આવે, એને બેસીને પછી એમાં એક એક નાખતું જવાની ડુંગળી, એ રીતના ડુંગળી વવાઈ જાય. બહુ સારું વાવેતર થાય છે ટ્રેક્ટરેથી ડુંગળી વાવવાથી. અને આ પણ જો ડુંગળી આ રીતના રાખવાની અને અહીંયા બેસી એક એક ડુંગળી નાખવાની. બહુ આ વાવેતર બહુ સારું થાય છે આ ઓયણીનું. તો આપણે પણ અહીંયા આવી ગયું છે આવું ટ્રેક્ટર વાવવા વાળા. ચાલો તો આપણે બપોરનો ટાણું થઈ ગયું છે અને બપોરો કરવા આપણે બેસી ગયા છે. અહીંયા ઘઉંના રોટલા છે, સાઈઝ છે, બટેટાનું શાક છે, આ માંડવીની ઢેફલી છે, અહીંયા લાડવા ને ગાંઠિયા છે, ડુંગળી છે, રોટલા છે. તો હવે આપણે બપોરો કરી લેવી. હાલો તો આપણે જમવાનું ચાલુ કરી દીધું છે. હાલો બધાય જમવા. હાલો તો આપણે કામે ચડવાનો સમય થઈ ગયો છે. બપોરા કરી લીધા છે. બપોરો કરીને આપણે આ રીતના જો બધા ગોઠવાઈ જાય છે અને બધા બેસી જાય છે અને કામ કરવાનું પછી ચાલુ કરી દે છે. અહીંયા ઘણા ખરા મજૂર છે, વીસ જણા જેટલા મજૂર છે. ત્યાં આ ઓયણીમાં ડુંગળી વાવી શકવી આપણે. મજૂરામાં ઝાઝા જોવી. ઓમ ઓમ વધારે કામ ન કરવું પડે, પણ ડુંગળી એક એક જ નાખવાની હોય, પણ મજૂર ઝાઝા જોવી આમાં વાવવા માટે. હાલો આજે આપણે બપોર પછી ડુંગળી વાવવાનું ચાલુ કરી દીધું છે અને આ ડુંગળી છે એ ટ્રેક્ટરે આવી રીતની ઓણીએથી વાવવાનું ચાલુ કર્યું છે. તો આપણે ડુંગળી ઓયણીમાં વાવેતર કરવાના સવી, ટ્રેક્ટરે કરીને આ ડુંગળી વાવવાના સવી.
હાલો તો આપણે ઓયણીમાંથી એક ઉથલ મારી દીધી છે અને સામે શેઢે પોતી ગયા છે ડુંગળી વાવતા વાવતા, અને સામે શેઢે જઈને પાણી પીવા બેસી ગયા છે. અહીંયા સા પાણી આવ્યા હતા એટલે સા પાણી પીવા બેસ્યા છે. ઠંડુ આવ્યું હતું તો ઠંડુ પણ બધાએ પી લીધું છે અને હમણે ચાલુ કરશે ટ્રેક્ટરમાંથી ને ઓયણીથી ડુંગળી વાવવાનું. તો હાલો આપણે હવે ડુંગળી વાવવાનું ચાલુ કરશું. હાલો તો આપણે ડુંગળી વાવવાનું ચાલુ કરી દીધું છે અને આ ઓયણીથી ડુંગળી વાવવી છે. જો તમારા ઓયણીવાળા ભાઈનો સંપર્ક જોતો હોય તો એનું નામ છે કિરીટભાઈ ભનુભાઈ વોરા, એ ગામ છે શિવરાજગઢ. હું એનો ફોન નંબર આપણે આજે અમે સ્ક્રીન સ્ક્રીન માથે રાખી દઈશું અને તમે એનો સંપર્ક કરી શકો છો. અને આ ઓટોમેટીક ઓયણી છે તે બહુ સરસ છે અને સારી રીતે ડુંગળી વવાય છે અને ઓછી મહેનતથી પણ વવાય છે. ખાલી આપણે ડુંગળી ઓરવાની જ રે, એક એક નાખવાની જ રે. આપણે મજૂર થોડાક ઝાઝા કરવા પડે, પણ આમ બહુ સારી છે ડુંગળી વાવવાની ઓટોમેટીક ઓયણી. તો સરસ રીતે વવાય છે અને આમ મજા આવે છે બેસીને જ વાવવાની, કે આપણે વીઘાના ઓલે દેતા હોય એ રીતના નહીં, પણ ઓમ સારી વવાય છે. અને આ રીતના જો સરસ મજાની ઓયણીથી ડુંગળી બહુ સારી વવાય છે. તો જરૂરથી આ ભાઈનો તમે સંપર્ક કરજો.
આ ઓટોમેટીક ઓયણી છે અને અમે અગિયાર વાગે ચાલુ કરી હતી, છેક સાડા બાર સુધી ચાલુ કરી. સાડા બારે અમે જમવા વહી ગયા. બપોરે કલાક વારનો વોલ્ટેજ રાખી દીધો અને દોઢ વાગે અમે ચાલુ કરી દીધી અને અત્યારે વાગી રહ્યા છે સાંજના છ. તો સાંજના છ વાગ્યા સુધીમાં ચાર વીઘા ડુંગળી વવાઈ ગઈ છે. આ રીતે તમે જોઈ શકો છો કે વોયણી બહુ સારી છે અને ઓટોમેટીક છે, તો બહુ સારી રીતના રોપ વવાય છે. અને આમાં સત્તરમાં સત્તર જણાની જરૂર પડે છે અને સત્તર ચાહે આ ડુંગળી વવાય છે. જો આ રીતના કેવી સરસ ડુંગળી હાથે વવાય છે. ખાલી એક એક ડુંગળી નાખતું જ જવાનું આપણે. અને આવી રીતના જો વાહે કેવી અસલની ઊભી અને હાથે હાથે થતી જાય છે અને બહુ સારી રીતની આ વોયણી છે ઓટોમેટીક. તો આ તમારે કોઈને જો આ ડુંગળી વવરાવી આવી રીતે તો કિરીટભાઈ ભનુભાઈ વોરા, ગામ શિવરાજગઢ, તેનો તમે સંપર્ક કરી શકો છો. અને અમે પણ એનો નંબર આ સ્ક્રીન સ્ક્રીન માથે મૂકી દઈશું. તમે એને ફોન કરીને તમે આ ડુંગળી એની પાસે વવરાવી શકો છો.
ચાલો તો આપણી ડુંગળી હવે વવાઈ ગઈ છે આ ઓણીએથી અને અહીંયા હવે મજૂર ઘરે જવાની તૈયારી છે. આ રીતના સરસ મજાની ઓણીએથી ડુંગળી વવાય છે અને બહુ વારે નથી લાગતી, જાજો ટાઈમે નથી જાતો. ને અને જે કોઈને વાવવી હોય તો કિરીટભાઈ ભનુભાઈ વોરા શિવરાજગઢ, તેનો ફોન નંબર અમે આપી દઈશું સ્ક્રીનશોટમાં, તો તેને તમે સંપર્ક કરી શકો છો અને તમે આવી સરસ ડુંગળી ઓણીએથી વાવી શકો છો. હાલો તો અમે દાડિયાથી પાછા ઘરે વહી આવ્યા છીએ અને જે ઘરનું કામ ઘણું બાકી છે, અહીંયા પાણી ભરવાનું છે અને હાનનું વાળુનું જે રાંધવાનું છે, તો આપણે આ વિડીયોને પૂરો કરી દઈશું. આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.